નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી YouTube channel Gujarat Jobs and ન્યૂઝમાં. મિત્રો, ગુજરાત સરકાર દ્વારા ફિક્સ પે કર્મચારીઓના ભથ્થા વધાર્યા છે. ગુજરાત સરકારના ફિક્સ પે કર્મચારીઓના ભથ્થા વધાર્યા પછી હવે હોમગાર્ડના કર્મચારીઓના પગાર ભથ્થા વધારવાને લઈને મહત્વની અપડેટ સામે આવી છે. તો રાજ્યમાં માનદ સેવા આપતા હોમગાર્ડના સભ્યોને માત્ર 55 રૂપિયાનું ભથ્થું અપાય છે. એકને ખોળ અને એકને ગોળની નીતિ અયોગ્ય હોવાનો સૂર ઉઠવા પામ્યો છે. ગુજરાત સરકારે ફિક્સ પે કર્મચારીઓના ભથ્થામાં વધારો કર્યો છે, પરંતુ વર્ષોથી પોલીસ સાથે ખભે ખભા મિલાવીને લોકોની રક્ષા સુરક્ષા કરતા હોમગાર્ડ જવાનોના ભથ્થામાં 25 વર્ષથી કોઈ જ વધારો કરવામાં આવ્યો નહીં હોવાનું જાણવા મળ્યું છે, ત્યારે તેમના ભથ્થા પણ વધારવા જોઈએ તેવી લાગણી વ્યક્ત થઈ રહી છે. વધુમાં ગુજરાત સરકારે ફિક્સ પે કર્મચારીઓના ભથ્થામાં વધારો કર્યો છે અને 6 કલાકથી વધુ તથા 12 કલાકથી ઓછું રોકાણ કરવાનું હોય ત્યારે તેનું ભથ્થું 120માંથી વધારીને 200 રૂપિયા કર્યું છે અને 12 કલાકથી વધુ રોકાણ માટેનું ભથ્થું 240માંથી 400 રૂપિયા કર્યું છે. તે આવકારદાયક છે, પરંતુ ગૃહરક્ષક દળના સભ્યોના દૈનિક ભથ્થાના દરમાં છેલ્લા 25 વર્ષોથી કોઈ સુધારો થયો નથી. રાજ્યમાં હોમગાર્ડના જવાનોના દૈનિક ભથ્થા તારીખ 1/10/2000થી વધારવામાં આવ્યા હતા અને ત્યાર પછી ના 25 વર્ષમાં મોંઘવારી ખૂબ જ વધી હોવા છતાં વધારો થયો નથી. ચોંકાવનારી બાબત એ છે કે હોમગાર્ડમાં કમાન્ડન્ટ જનરલ ગ્રેડ 1નું દૈનિક ભથ્થું 135 રૂપિયા, જિલ્લા કમાન્ડન્ટ ગ્રેડ 1નું દૈનિક ભથ્થું 120, સિનિયર ડિવિઝન કમાન્ડન્ટ વર્ગ 2નું ભથ્થું 105, ડિવિઝન કમાન્ડર અને કંપની કમાન્ડર વર્ગ 2નું ભથ્થું 105 રૂપિયા, સિનિયર પ્લાન્ટ કમાન્ડર વર્ગ 2નું ભથ્થું 90 રૂપિયા અને હોમગાર્ડના જવાનો ગ્રેડ 3માં આવે છે તેઓને માત્ર 55 રૂપિયા દૈનિક ભથ્થું આપવામાં આવે છે. અઢી દાયકામાં રાજ્યમાં મોંઘવારીએ માજા મૂકી છે, ત્યારે હોમગાર્ડ જવાનોના આ ભથ્થામાં કોઈ જ વધારો કરવામાં આવ્યો નથી. હાલની મોંઘવારીના પ્રમાણમાં આ રકમ ખૂબ જ ઓછી છે, તેથી રાજ્ય સરકારે તે અંગે પણ યોગ્ય કરવું જરૂરી બન્યું છે. ધન્યવાદ.